આ છે કોલ્ડ રૂમ ગાઈસ. બરફ છે આગળ એટલા ખાનામાં. આમાં માલ છે, ટુરી ધુમા વાળો, બધી ભૂંગર ને બધી મિક્સ. આપણા ફેવરેટ હોંડિયા ધુમા. અમારા અશ્વિનભાઈ બગા ખાલી કરે છે. એસી જેવી હવા છે. આનું નામ છે પોપટિયા. બગા પણ બસ છે. બગી ને બધું. આમાં છે ડેટકી, પેલામાં છે પરચૂન. હમ હમ ઉઠા લે ભાઈ, ઉઠા લે જાડી કો. હા, આવી ગઈ પણ.
આતા સ્માઈલ.
ગાઈસ, બોટમાં નુકસાન થઈ ગયું છે. અમે માંગરોળ બોટ લઈને આવ્યા ને હવે બોટ ઉપર ચડાવવાની છે આપણી. પછી બરફ ખાલી કરી તમને બરફ બતાવું. અમારા ખાલી બરફ ખાલી કરે છે અમારા અશ્વિનભાઈ. બરાબર બરાબર કરજો ખાલી. હા, ઓકે, લાઈ. આ અમારે માંડરભાઈ. આ એટલો બરફ છે એ બધી કાઢવાનો છે, કારણ કે ઉપર ચડે તો પ્રોબ્લેમ થાય ને બોટને. એટલે જોઈ રહ્યા છો બરફ, આ રીતના બરફ ભાંગે કોલ્ડ રૂમમાં કુવાડી વેઠી. માંદર, તમારે કંઈક એવું છે માંદરભાઈ? તમારે કઈ પ્રોબ્લેમ છે? તો આપણા
તું આમ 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 રાખ મારા ભાઈ, આમ રાખ.
અહીંયા આપણી બોટ ચડીએ. બોલ બોલ બોલ. આ જો બધા અમારે અભ્યાસ કરે છે.
એ હેરાન કરે તું હવે કાંઈક ગુસ્સા થાય.
આ માંગરોળની જટી છે.
અને આ ધંધો છે, બીજો કઈ ધંધો નથી. આમાં કે ગરમ ભાગ
અમારા રોહિતભાઈની સગાઈ કરવાની છે ને હમણાં બોટ બગડી ગઈ, નુકસાન થયું ને હમણાં જવાના હતા. બિચારા એ જાય પણ કે ને આમ બોટે કામ એટલું બધું છે તો શું કરીએ? અહીંયા આપણી આ જગ્યાએ આપણી બોટ ચડીએ, ચડે પછી તમને બતાવું હમણાં. હવે આપણે જઈ રહ્યા છીએ રિક્ષામાં ઓખા ગામમાં જાય છે. હવે આ રિક્ષા છે, આ ડીઝલ પંપ, આ બધી ફિશ માર્કેટ છે. માછલી ભરેલી રિક્ષા જાય છે. આ છે બેટ દ્વારકાનું સર્કલ. ભાઈ, આપણે પેલા એટીએમ ગાડી છે, એટીએમ એટીએમ એટીએમ.
હે એટીએમ આગળ બજારમાં છે,
હા હા, પૈસા પૈસા કાઢવાના છે ને એટલે.
બજારમાં મેન બજારમાં લઈ જાવ ને.
હા, હવે રસનો સામાન ને ક્યાં મળે? બધી રસનો સામાન ને ફાઈબરનો સામાન.
હે અહીંયા નકુમમાં પાછળ
હા, અહીંયા છે.
બેંક કેમ ગયો તારે?
હે હે
બીઓબી છે કયો છે? બેંક કયો છે? એટીએમ કયો છે તારે?
બેંક અમારે બેંક તો એસબીઆઈ ની યુકો બેંક છે, હાલી તો ઉપડી જાય.
હાલ છે એસબીઆઈ છે બરાબર ને બીઓબી છે ને ડાંગ ડાંગ એટીએમ છે, ચાર એટીએમ છે.
વાંધો નહીં, કોઈ પણ એટીએમ માં જાય તો ઉપડી જાય પૈસા. હા હા,
તને આમ કઈ નીંદર આવતી?
અમારી બોટ હવે ચડી ગઈ. હવે તમને બતાવું કે બોટ લઈને અમે ક્યાં જાય છે. હવે ટ્રોલી પર બોટ છે, બતાવું તમને. આ ક્રેન છે, ક્રેન ટ્રોલી પર હવે જાય છે અમારી બોટ. આ અમારા ખલાસ થયું. અમારા અશ્વિનભાઈ બે જ જણા છે બોટમાં આખી. આ ટ્રોલી છે. ચાલ ભલ જવા દે હવે અમારી ગાડી બોટને. ટ્રોલી હવે નીકળતી નીકળતી જાય છે હવે. આ માંગરોળ સિટી બંદર, માંગરોળ બંદર. આ ફિશ માર્કેટ છે એની માંગરોળની. આપણી બોટ છે, જ્યાં બોટ છે ને અહીંયા એની સામે એની બાજુમાં લાગી ગયા. તમને આગળથી થોડુંક બતાવું. અમારો રિક્ષાવાળો ધીમરા લઈને આવી ગયો, ઈશારા કરે છે અહીંથી અહીં. દરિયો દરિયો દરિયો.
આની બાજુમાં આપણી બોટ રહી. ચલો, ફાઇનલી આપણી બોટ અહીંયા આવી ગઈ છે ને હવે અહીંયા એને ઉતારી દેવાની છે આ જગ્યાએ, ફાઈબરની બાજુમાં. પછી આનું કામ ચાલુ થાય. તમે જોવો ને, જેવા ક્રેન લાગે. હવે આનું કામ પૂરું થાય પછી તમને પાર્ટ ટુ, યાની આપણો બીજો વ્લોગ, એમાં તમને બતાવું કામ કમ્પ્લીટ થઈ જાય પછી. Okay, like and share and subscribe કરવાનું નહીં ભૂલતા તમે પ્લીઝ.